નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. થાનગઢ મુળી પંથકમાં ગેરકાયદેસર રીતે કાર્બોસેલની ચોરીનો ખેલ શરૂ થતા ખાણમાં કામ કરતા શ્રમિકોના જીવ જોખમાયા. હાઈવે ઉપર નંબર પ્લેટ વગરના કાર્બોસેલ ભરેલા બે ફાર્મ ગતિએ દોડતા ડમ્પરોની વાહન ચાલકો ઉપર ખતરો તોડાયો છે. સામાન્ય વાહન ચાલકો દંડાય પણ ખનીજ માફિયાઓને છૂટો દોર. થાન મૂળી પોલીસ સામાન્ય વાહન ચાલકોને નજીવી બાબતે દંડ ફટકારતી હોય છે, પરંતુ નંબર પ્લેટ વગરના ઓવરલોડ અને ગેરકાયદેસર ખનીજ ભરેલા ડમ્પરો ખુલ્લેઆમ માતેલા સાંડની જેમ દરરોજના અંદાજે 250 ડમ્પરો દોડતા હોય છતાંય થાન કે મૂળી પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી ન કરતા હોવાનો સ્થાનિક પોલીસની કામગીરી સામે લોકોએ ભારે રોષ વ્યક્ત કર્યો છે. થાનગઢ મૂળીના ગ્રામ્ય પંથકમાં કડક ખનીજ અધિકારીએ રાજીનામું ધરી દીધા બાદ ખુલ્લેઆમ ઓવરલોડ અને નંબર પ્લેટ વગરના ડમ્પરમાં ગેરકાયદે ખનીજ ચોરી શરૂ થતા ઊંડી ખાણમાં કામ કરતા શ્રમિકોના જીવ તાળવે ચોટ્યા હોય. જીવ અને બેફામ દોડતા ડમ્પરો કારણે વાહન ચાલકો પર ખતરો મંડાઈ રહ્યા હોવાથી થાનગઢ મૂળી પોલીસ મામલતદારની રહેમ નજર હેઠળ થતી બેફામ ખનીજ ચોરી અટકાવવાની માંગ ઉઠી છે. વધુ પ્રાપ્ત વિગતો અનુસાર થાનગઢ મૂળી તાલુકાના અનેક ગામડાઓમાં જમીનના પેડાળમાંથી કાર્બોસેલ નીકળે છે અને હાલ જ કડક ખનીજ અધિકારી નીરવ બોરટ સ્વૈચ્છિક રાજીનામું ધરી દેતાની સાથે થાનગઢ મૂળી વિસ્તારમાં ખનીજ માફિયા બેફામ થઈ ગયા છે અને થાનગઢ, ખાખારાડી, રાવરાણી અને ગુગલિયાણા, જામવાડી, બડુલા, ખાકરાળા, મોરથળા, અભેપર, જ્યારે મૂળી વાગડિયા, દેવપરા, આસુંદરી, ખપાળિયા અને બેટ સહિતના ગામડામાં ખુલ્લેઆમ સરકારી ખાનગી જમીનમાં ઊંડા ખાણ ખોદીને જીવના જોખમે બેફામ કાર્બોસેલ ખનીજ ચોરી શરૂ કરી દેવાઈ છે, જેના કારણે સરકારી સંપત્તિને કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. બીજી તરફ તંત્રના કોઈપણ ડર વગર નંબર પ્લેટ વગરના ઓવરલોડ ડમ્પરો ગેરકાયદે ખનીજ ભરીને માતેલા સાંઢની જેમ દોડતા હોવાથી વાહન ચાલકો અને રાહદારીઓ ઉપર ખતરો મંડાઈ રહ્યા કરે છે અને આમ ખાણમાં કે હાઈવે ઉપર મોટી દુર્ઘટના બને પહેલા ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર, પોલીસ વડા અને ખાણ ખનીજ અધિકારી જગદીશ વાઢેર દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરી ગેરકાયદેસર ખનીજ ચોરીને બેફામ ડમ્પરો બંધ કરાવાય એવી માંગ ઉઠી છે. ગેરકાયદેસર બ્લાસ્ટથી મોટી દુર્ઘટનાનો ભય. થાનગઢ મૂળી વિસ્તારના અને ગામની સીમમાં ખનીજ ચોરી કરવા ઉડકુવા ખોદવા માટે ગેરકાયદેસર રીતે બ્લાસ્ટ કરાય છે અને બ્લાસ્ટને કારણે નજીકના ગામના લોકો ઉપર ભય અને પાણીના તળ જતા રહેવા સાથે પોલાણના કારણે મોટી દુર્ઘટનાના સર્જાવાનો ભય દેખાઈ રહ્યો છે. Bureau report, News7India, Surendranagar.